નમસ્તે દર્શક મિત્રો, આજે આપણે વાત કરવી છે અમદાવાદ નજીકનો કોઈ સૌથી કોઈ વિસ્તાર વિકસિત હોય તો એ સાણંદ. સાણંદની વાત કરવી છે અને સાણંદને થતા અન્યાયની વાત કરવી છે. એમાં ઘણું બધું ઇન્વેસ્ટમેન્ટ થયું છે, ઘણા બધા નવા ઉદ્યોગો આવેલા છે, કાર કંપનીઓ આવેલી છે, પરંતુ સાણંદને અન્યાય થઈ રહ્યો છે. એ અમિત શાહના મત વિસ્તારમાં, અમિત શાહનો ત્યાં ગાંધીનગર મત વિસ્તાર, અમદાવાદ ગાંધીનગર મત વિસ્તાર આવે છે, એ વિસ્તારમાં અન્યાય થઈ રહ્યો છે અને એટલા માટે ત્યાંના લોકો વારંવાર રજૂઆતો કરે છે કે ભાઈ અમને અન્યાય શા માટે? આ જે મૂળ વાત છે એ આજે કરવી છે. અન્યાય એ છે કે ત્યાં જે ટ્રેન જે છે આવતી જતી કુલ થઈને બધી થઈને 70 જેટલી ટ્રેનો જાય આવજાવ કરે છે, પરંતુ ત્યાં ઊભી રહે છે માત્ર 2 ટ્રેન. તો ત્યાંના લોકો ઘણા વર્ષોથી માંગણી કરી રહ્યા છે કે સાણંદમાં અમને સ્ટોપેજ આપો. 1 લાખની વસ્તી છે, ઓછામાં ઓછી 1 લાખની વસ્તી છે અને પારાવાર ઉદ્યોગો તે ત્યાં છે. ટાટા નેનો લાયા, બીજી બધી ફોર્ડ કંપનીઓ જે આવી અને સુઝુકી કંપની પણ આવી, જાપાનની કંપની. તો આટલી બધી કાર કંપનીઓ આવી છે, પણ ત્યાં ટ્રેનના સ્ટોપેજ આપવામાં આવતા નથી. ત્યાંના લોકોએ અનેક વખત રજૂઆતો કરી, અનેક આંદોલનો કર્યા, અમિત શાહને પણ રજૂઆતો કરી, ભૂપેન્દ્ર પટેલને રજૂઆતો કરીને મુખ્ય આપણા દેશના વડાપ્રધાનને રજૂઆત કરી, તેમ છતાં એમનો અવાજ સંભળાતો નથી. અને અમિત શાહના વિસ્તારમાં આ થતું હોય એટલા માટે અત્યંત ગંભીર બાબત છે. અને એ જે બધી જ બાબતો આપણી સાથે વાત કરશે અરવિંદસિંહ વાઘેલા, કે જે વારંવાર રજૂઆતો કરી ચૂક્યા છે સરકારમાં, સોશિયલ મીડિયામાંથી લઈને ઘણી ઘણી બધી જગ્યાએ એમણે રજૂઆતો કરી છે. તો એમની સાથે આપણે વાત કરીશું કે ખરેખર સાણંદમાં શું પરિસ્થિતિ છે. આટલી બધી ત્યાં ટ્રેનો આવજા કરે છે, 35 ટ્રેનો અને કુલ આવજા સાથે થઈને 70 જેટલી ટ્રેનો છે, તો કેમ ત્યાં સ્ટોપેજ આપવામાં આવતું નથી? મોટા પ્રમાણમાં મુસાફરો પણ મળી શકે એમ છે, છતાં પણ એ એક અન્યાય કરવામાં આવી રહ્યો છે અને સત્તાવાળો બધા જ જાણે છે, નથી જાણતા એવું પણ નથી. તો અરવિંદસિંહજી, શું પરિસ્થિતિ છે સાણંદની? કેમ ટ્રેનો ત્યાં ઊભી નથી રાખવામાં આવતી? એની થોડી આપણા દર્શકોને વાત કરશો, ધ ગુજરાત રિપોર્ટના દર્શકોને?
સાહેબ, આમાં હવે રજૂઆત તો બધા ઘણા વર્ષોથી થાય છે, પણ શું કારણથી ધ્યાન ઉપર નથી લેતા એ જાણવા જ નથી મળતું અત્યાર સુધીમાં. તો એનું કંઈક સાહેબ થાય તો એવું કંઈક વિચારો તમે કે સરકાર સુધી અમારી વાત પહોંચે.
બરાબર છે, હા, વાત તો સાચી છે. સરકારને તો કરવું છે ને આપણે સરકાર કરવું જોઈએ સરકારે, અને સરકારને સુધી અવાજ પહોંચે એ આપણો પ્રયત્ન છે. અને સરકાર જ્યારે લોકોની માગણી હોય ત્યારે, કારણ કે પ્રજા લોકો દ્વારા ચૂંટાયેલી સરકાર છે અને લોકો માંગણી કરતા હોય તો સરકારે સ્વીકારવું જોઈએ. રેલવે પ્રધાન આપણા ગુજરાતના આવી ગયા, દર્શના જરદોશથી લઈને ભાવનગરથી લઈને આટલા બધા મિનિસ્ટર્સ કેન્દ્રમાં આવી ગયા છે, છતાં પણ જે આપણી માંગણી સ્વીકારવામાં આવતી નથી. એની પહેલા પણ આપણા 3 રેલવે મિનિસ્ટર આવી ગયા છે. આમ કુલ કરીને 5 રેલવે મિનિસ્ટર તો માત્ર ગુજરાતમાંથી આવ્યા છે અને ગયા છે, છતાં પણ એ માંગણી સ્વીકારવામાં આવતી નથી. તો તમારી માંગણી શું શું છે એ વાત કરશો જરા?
સાહેબ, સાણંદ રેલવે સ્ટેશન ઉપર સ્ટોપેજ આપે. અત્યારે હાલમાં પરપ્રાંતિયોની સંખ્યા અત્યારે સાણંદમાં વધારે છે. અત્યારે હાલમાં સાણંદની વસ્તી 1 લાખની છે અને પરપ્રાંતિયો માટે સવારમાં તમે સાહેબ જો ટિકિટના વેટિંગમાં તમે જાઓ તો સાહેબ 15થી 17 જણા ટિકિટના વેટિંગ માટે ઊભા હોય કે તત્કાલ ટિકિટ જે લેવાની હોય એના માટે. અને સાહેબ જો અહીંથી આ સુવિધા મળી રહે તો પરપ્રાંતિયોને અને સાણંદવાસીઓને ખૂબ લાભ મળે અને રોજગારી બી મળી રહે અને આની સાથે સાથે સાણંદના વિકાસમાં એક નવી પહેલ પણ થાય કે આની સાથે સાહેબ લે તો સારું.
હા હા, ત્યાંના, હા, સ્વાભાવિક, હા, ત્યાંના ઉદ્યોગોની પણ માંગણી છે કે ભાઈ ખરેખર અહીંયા સ્ટોપેજ હોવી જોઈએ. લોકોની તો છે જ, સ્થાનિક લોકોની જે માંગણી છે, પણ ઉદ્યોગો પણ ઈચ્છી રહ્યા છે કે અહીંયા સ્ટોપેજ મળવી જોઈએ કે જેથી કરીને એના જે કર્મચારીઓ જે છે, ઓફિસરો છે, આવતા જતા હોય છે તો ત્યાં સીધા આવી શકે.
હા.
તો અત્યારે માનો કે તમને ત્યાં સાણંદમાં અત્યારે માનો કે ત્યાં સ્ટોપેજ નથી આપેલું, તો
હમ હમ
માનો કે ત્યાં સ્ટોપેજ નથી આપેલું તો હવે અત્યારે તમારે ક્યાં જવું પડે છે? ચાંદલોડિયા જવું પડે છે કે કોઈ આગળના કોઈ સ્ટેશને જવું પડે છે?
સાહેબ, આમાં કેવું છે, અત્યારે હાલમાં સાણંદનો સ્ટોપેજ નથી તો કાલુપુર જવું પડે અથવા અત્યારે હાલમાં સાબરમતી જવું પડે. તો અહીંથી સાબરમતી સાહેબ જઈએ તો 500થી 700 રૂપિયા ટિકિટનું ભાડું, તો જે અમે જે જગ્યાએ મુસાફરી કરવાની હોય એટલે 700 રૂપિયામાં તો અમારે મુસાફરી થઈ જાય, પણ અહીંથી અમારે કાલુપુર કે સાબરમતી પહોંચવાનું હોય એનું વ્હીકલનું ભાડું 700થી 800 રૂપિયા સાહેબ થાય છે.
ઓ, તો આ 700 રૂપિયામાં તો તમે જે ડેસ્ટિનેશન ઉપર જ્યાં જવા માંગતા હો જે સ્ટેશન ઉપર એનું ભાડું થાય, તો અહીંયા તમારે અહીંનું જે ટેક્સીથી લઈને રિક્ષાથી લઈને એટલું ખર્ચ પણ થઈ જાય છે.
હા
તો આ તો ખરેખર વધારે ખર્ચ કહેવાય.
હાજી.
તો આ જે બધી છે અત્યારે કેટલી ટ્રેનો ઊભી રહે છે ત્યાં?
હા, અત્યારે સાહેબ વંદે ભારત એક ઊભી રહે છે અને એક ભુજવાળી છે અત્યારે નમો ભારત, અને એક સૌરાષ્ટ્ર મેલ છે.
અચ્છા.
હા, સૌરાષ્ટ્ર મેલ તો શું જાવકમાં છે અને પછી એક બીજી છે સૌરાષ્ટ્ર જનતા, તો એનો એક સાઈડ એનું સ્ટોપેજ આપેલું છે.
હમ.
અહીંથી તમે ભુજ જઈ શકો પણ સોમનાથ તમે ના જઈ શકો, સોમનાથની ગાડી છે.
ઓ, તો ન જઈ શકો એટલે આ તો ગંભીર કહેવાય. તો અને કુલ બધી થઈને કઈ કઈ ટ્રેનો ત્યાંથી નીકળે છે?
આમાં સાહેબ જો દિલ્હીની છે, ભારતના દરેક ખૂણે જતી સાણંદથી ગાડીઓ નીકળે છે,
દરેક દરેક ખૂણે જતી.
દરેક ખૂણે સાહેબ.
આ અચ્છા, આ જે આપણે જોઈ રહ્યા છે એ આરટીઆઈ કરેલી હતી, આરટીઆઈમાં શું જવાબ આપે છે?
સાહેબ એ એવું કહે છે કે ભવિષ્યમાં તમારી માગણી અમે સ્વીકારશું.
એ સાહેબ આ
અચ્છા, ભવિષ્યમાં તો ક્યારે? હા જી,
હવે ભવિષ્ય છે સાહેબ, મને લાગતું નથી, કારણ કે 3 વર્ષથી ભવિષ્યની રાહ જોઈને બેઠો છું સાહેબ.
વાત સાચી છે, વાત સાચી છે. તો તમે ક્યાં ક્યાં રજૂઆતો કરી છે, કે કઈ કઈ જગ્યાએ રજૂઆતો કરી છે તમે?
હા સાહેબ, સાહેબ અમિત શાહ સાહેબના કાર્યાલય ઉપર જઈને રૂબરૂ અમારા ધારાસભ્યનો લેટર લઈ અને હું જાતે આપીને આવ્યો છું. અમારા શહેર પ્રમુખનો લેટર લઈ અને હું એમના ડીઆરએમ ઓફિસમાં આપી આવ્યો છું. અને લેખિતમાં
બરાબર. અને તેના જે ઔદ્યોગિક જે સંગઠનો છે એ પણ તે માગણી કરી રહ્યા છે. યસ,
હા, એ પણ માગણી કરી રહ્યા છે સાહેબ.
હા.
300 હમણાં 300 અરજી અમિત શાહ સાહેબના કાર્યાલય ઉપર ગાંધીનગર મોકલાઈ છે સાહેબ.
ઓ અચ્છા, 300 અરજી આપવામાં આવી છે અલગ અલગ લોકોએ, સંગઠનો બધા મળીને.
હા, 300 અરજી અલગ. હા,
હમ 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 તો એનો કઈ જવાબ આપ્યો છે એના કાર્યાલય તરફથી અથવા તો અમિત શાહ તરફથી?
ના સાહેબ, કોઈ જવાબ આવ્યો નથી એની સાથે હજુ.
કોઈ જવાબ નહીં. તો આ ખરેખર તો આ એક ગંભીર ગંભીર બાબત છે, કારણ કે ત્યાંના સંસદ સભ્ય જે છે આપણા ગૃહ પ્રધાન, દેશના ગૃહ પ્રધાન છે અને ભારતીય જનતા પાર્ટીના સૌથી વગદાર બીજા નંબરના નેતા કહી શકાય, સરકારમાં બીજા નંબરના નેતા કહી શકાય નરેન્દ્ર મોદી પછીના, એમને આટલી બધી વારંવાર માગણી રજૂઆતો કરી છે. આ અમિત શાહને જે રજૂઆતો કરી છે આપણે જોઈ રહ્યા છે સ્ક્રીન ઉપર. તો એ રજૂઆતો કરી હોવા છતાં પણ અમિત શાહ જો ન સાંભળતા હોય તો લોકો જાય ક્યાં? એના સંસદ સભ્યો ન આ જો આ કઈ કઈ ટ્રેનો ઉપડે છે એ ટ્રેનોની યાદી છે, એના નંબર સાથેની યાદી છે, તો આટલી બધી ટ્રેનો ત્યાંથી નીકળે છે. ઉપરાંત બીજી હમણાં હમણાં ઘણી નવી ટ્રેનો પણ શરૂ થઈ છે. તો આ આખી બાબત છે એ અત્યંત ગંભીર છે અને અમિત શાહે ખરેખર તો આમાં ધ્યાનમાં લેવું જોઈએ કે ત્યાંના લોકો જે માંગણી કરી રહ્યા છે કે ભાઈ અમને અમારે ટ્રેનના સ્ટોપેજ જોઈએ છે, માનો કે તમામ ટ્રેનો ન ઊભી રાખો, અમુક ટ્રેન કે એવી હોય કે જે સુપરફાસ્ટ હોય તો એ ઊભી ન રાખો તો બરાબર છે, પરંતુ અહીંના લોકોને અલગ અલગ જગ્યાએ જો જવું હોય તો ક્યાં જશે, સવાલ એ આવીને ઊભો રહે છે. માનો કે આજે આ તમે જે વાગણી કરી હતી અરવિંદસિંહજી, તમે પણ આજે સોશિયલ મીડિયા ઉપર એક્સ ઉપર જે પોસ્ટ મૂકી હતી એ પણ આપણે જોઈ રહ્યા છે. લાંબો સમયથી આ બધી માંગણીઓ થઈ રહી છે છતાં પણ સરકાર સાંભળતી નથી. તો આ આટલી નિષ્ઠુર સરકાર, આ જો જોઈ શકીએ છીએ કે અમદાવાદમાં 20 ટ્રેન પસાર થાય છે, જૂના સમાચાર છે ઘણા ખાસા સમય પહેલા, અત્યારે તો 35 જેટલી ટ્રેનો ત્યાંથી પસાર થાય છે, પરંતુ એક જ ટ્રેન ઊભી રહે છે, એટલે કે જૂના સમાચાર, ત્યાર પછી એક કે બે ટ્રેનો ઊભી રહેતી હોય એવું આપણે જોઈ શકીએ છીએ. તો આ બધી બાબતો જે છે ખરેખર તો રાજ્ય સરકારે પોતે ત્યાં ધ્યાનમાં લેવું જોઈએ. ત્યાંના તમારા ધારાસભ્ય કોણ છે?
ધારાસભ્ય અમારા કનુભાઈ પટેલ છે.
અચ્છા, તો કનુભાઈ, હા, કનુભાઈ કઈ આમાં પત્ર લખીને જ બેસી ગયા છે કે રજૂઆતો તમારી સાંભળે છે?
એમને પણ એમને લેટર.
કોઈ જગ્યાએ રજૂઆતો કરી છે ખરી?
હા, રજૂઆતો સાહેબ એ લખે છે, રજૂઆતો કરે છે, પણ ઉપરથી સાહેબ જવાબ ના આપતો હોય તો એ શું બિચારા કરે?
તો ધારાસભ્ય છે તમે ચૂંટીને મોકલેલા છે, અમિત શાહ જે રીતે સંસદ સભ્ય છે ત્યાં લોકો સ્થાનિક લોકોએ ચૂંટીને મોકલેલા છે. ધારાસભ્ય કનુ પટેલ કે જે પેલા એમના પિતા જે હતા એ કોંગ્રેસમાં હતા અને પછી ભાજપમાં આવી ગયા, એમના પુત્ર જે છે એમનું જો ન ઉપજતું હોય અને અમિત શાહનું જો ન ઉપજતું હોય તો પછી આ નેતાઓને ચૂંટવાની જરૂર શું છે? આવતી ચૂંટણીમાં સાણંદના લોકો શું કરવા માંગશે? એને કઈ કોઈ જગ્યાએ વિરોધ કે કોઈ પણ પ્રકારનું તમે કઈ કહ્યું છે કે ભાઈ તો અમે આવતી વખતે અમે ચૂંટણી તમને ચૂંટીને નહીં મોકલીએ એ પ્રકારનું?
ના સાહેબ, અત્યારે હાલમાં કોઈ રૂપરેખા બનાવી નથી સાહેબ, કારણ કે તો 2027નું ભવિષ્ય છે, હજુ તો 2 વર્ષની વાર છે.
ઓકે, હા, વાત બરાબર છે. આ સાણંદ રેલવે સ્ટેશન છે, જુઓ એનો વિકાસ જે થવો જોઈએ એ વિકાસ પણ નથી થયો રેલવે સ્ટેશનનો. એક સામાન્ય રેલવે સ્ટેશન હોય, વર્ષોથી, કેટલાય વર્ષોથી એમને એમ છે. ત્યાં ટાટા નેનો લાવી બતાવી, કરોડ રૂપિયા, 33,000 કરોડ રૂપિયા ટાટા કંપનીને સરકારે સહાય કરી છે, પ્રજાના પૈસે, પ્રજાના ટેક્સના પૈસે અને સરકારી જમીનો આપીને બધી જ રીતે ત્યાં 33,000 કરોડ રૂપિયાની એમને મદદ કરી છે. પરંતુ આ એક રેલવે સ્ટેશન જુઓ તમે, આ જૂનું રેલવે સ્ટેશન આપણે જોઈ શકીએ છીએ, આ જે છે, તો ખરેખર આટલી મોટી જો એક કંપનીને મદદ કરતા હોય તો સ્થાનિક લોકો કે જેને રોજે રોજની જરૂર પડે છે, 1 લાખ લોકો ત્યાં એની સાથે ત્યાં વસે છે, રહે છે, એમને આવવા જવા માટે નથી થતું. આપણે જાણીએ છીએ કે 2022માં આપણા ગૃહપ્રધાન અમિત શાહે તે એમણે જે છે ઘાટ ચાંદલોડિયા રેલવે સ્ટેશન ઉપરની વાત કરી હતી. ચાંદલોડિયા રેલવે સ્ટેશન પર એમણે જ્યારે કેટલીક બાબતોનું ઉદ્ઘાટન કર્યું હતું ત્યારે ઉચ્ચ સ્તરીય પ્લેટફોર્મ બનાવવામાં જાહેરાત કરી હતી, બુકિંગ કાઉન્ટર બનાવ્યું હતું ચાંદલોડિયામાં, રેલવે અંડરબ્રિજનું ઉદ્ઘાટન કર્યું, આ બધું જ કર્યું હતું, પરંતુ સાણંદ માટે કશું જ ન કર્યું. આ એક મોટી બાબત છે. તો તમે આને કઈ રીતે જોઈ રહ્યા છો? બીજી જગ્યાએ અલગ અલગ પ્રકારના અમદાવાદના જે રેલવે સ્ટેશન છે, ચાંદલોડિયા રેલવે સ્ટેશન, એનું આટલા પ્રમાણમાં ત્યાં સહાય કરી, તો સાણંદને કેમ સહાય ના કરી? કઈ રીતે તમે એને જોઈ રહ્યા છો?
એક પરફેક્ટ ઘરનું સપનું, એને સાકાર કરશે કોણ? શ્રીનાથજી group of companies. 10 વર્ષ પહેલા દક્ષેશ શાહ સ્ટાર્ટેડ his journey એક સિમ્પલ ડ્રીમથી, બધાનું ડ્રીમ હોમ બનાવવાનું સપનું, એ પણ અફોર્ડેબલ પ્રાઇસમાં. 2015થી હજારો ફેમિલીઝનું સપનું પૂરું કર્યું છે, તો તમે કેમ પાછળ રહી જાઓ? આજે જ મુલાકાત લો શ્રીનાથજી સામ્રાજ્ય અને સ્વસ્તિક પાર્કની અને તમારા સપનાને એડ્રેસ આપો.
સાહેબ, સાણંદનું રેલવે સ્ટેશન થી સ્ટોપેજ કાપી અને એ સીધું ચાંદલોડિયા ડાયવર્ટ કરે છે. એ એમનો મત વિસ્તાર છે અને ભૂપેન્દ્રભાઈ પટેલનો મત વિસ્તાર છે, બંનેનો.
અચ્છા.
એટલે ત્યાં વધારે ધ્યાન આપવામાં આવે છે. સાણંદની જનતા સાથે અન્યાય પૂરેપૂરો સાહેબ થઈ રહ્યો છે, કારણ કે સાણંદના સ્ટોપેજ, સાણંદની વસ્તુ કાપીને તમારે ત્યાં આપી જ ના શકો.
બરાબર છે. હા. હમ હમ હમ.
સૌરાષ્ટ્ર મેલ સાહેબ 22945, 22946 વર્ષોથી સાહેબ સાણંદ ઊભી રહેતી હતી. કોરોના પછીનો સ્ટોપેજ કાપીને ચાંદલોડિયામાં આપવામાં આવ્યો અને ચાંદલોડિયા સ્ટેશન સાહેબ બને લગભગ કોરોના પછી બન્યું છે.
હા. ઓ.
એ
હમ.
ચાંદલોડિયા સ્ટેશન હતું જ નહીં સાહેબ, એ બનાવવામાં આવ્યું છે.
હા, આ આપણે જોઈ રહ્યા છીએ સાણંદનું જે રેલવે સ્ટેશન છે, સદીઓ જૂનું, અંગ્રેજોએ બનાવ્યું હતું ત્યારનું એમને એમ છે, બહુ ખાસ એમાં ફરક પડેલા નથી.
યોજના
આ એના રેલવે કેટલું છે.
કશું જ નહીં સાહેબ.
હા, વાત સાચી છે. એમાં અને જે ખરેખર એને મળવું જોઈએ એ મળતું નથી. આ રીતની માલગાડીઓ ત્યાં ઊભી રહે છે પરંતુ નથી આપતું. જ્યારે એની સામે જે તમે વાત કરી વાત સાચી છે. ચાંદલોડિયામાં અમિત શાહે એવું કહ્યું હતું કે ચાંદલોડિયામાં ક્યાંય રેલવે ફાટક નહીં નડે, એવું એમણે સ્પષ્ટપણે કહ્યું હતું. એટલા પ્રમાણમાં એમને રેલવેના ઓવરબ્રિજ બનાવી દીધા. એનો મતલબ એ થયો 2 કરોડના ખર્ચે ચાંદલોડિયામાં પ્લેટફોર્મને અપગ્રેડ કર્યું હતું, પણ સાણંદને ન કર્યું. સાબરમતી રેલવે સ્ટેશન પર અંદાજે 15 કરોડના ખર્ચે રોડ નીચે પુલ બનાવ્યો હતો, પણ સાણંદને ન આપ્યું. મુસાફરો માટે વેઇટિંગ રૂમ પણ ત્યાં બનાવવામાં આવ્યો હતો આપણે સાબરમતી રેલવે સ્ટેશન, પરંતુ સાણંદને બિલકુલ ના આપ્યું. એના પાછળ 1.5 કરોડ રૂપિયા ખર્ચ કર્યો હતો. વેઇટિંગ રૂમ બનાવવા માટે 1.5 કરોડ રૂપિયાનો ખર્ચ કરે છે, પરંતુ સાણંદ માટે બિલકુલ લાગણી હોય એવું લાગતું નથી. 18 કરોડના ખર્ચે 3 જગ્યાએ અંડરબ્રિજ બનાવવામાં આવ્યા હતા સાબરમતી અને એની આસપાસમાં, ચાંદલોડિયાથી લઈને સાબરમતીમાં 18 કરોડ રૂપિયાના ખર્ચે, છતાં પણ સાણંદને બિલકુલ એમને કોઈ મદદ ન કરી. આજ અમિત શાહે 2019-20માં ઓવરબ્રિજ અથવા તો અંડરબ્રિજ પાસ તરીકે 3 રેલવે ક્રોસિંગ ત્યાં આપવામાં આવ્યા. સાબરમતી અને ચાંદલોડિયાની વચ્ચે 1920 થી 21માં 4 રેલવે ક્રોસિંગ આ રીતે આપવામાં આવ્યા અને 2021-22માં 3 રેલવે ક્રોસિંગ દૂર કરવામાં આવ્યા અને ત્યાં અલગ પ્રકારની સુવિધાઓ ઊભી કરવામાં આવી. તો 3 વર્ષમાં આટલા મોટા પ્રમાણમાં ત્યાં ફાયદો કરી આપ્યો છે અમિત શાહે, પણ સાણંદને કરતો નથી. તો સાણંદમાં જે રજૂઆતો કરવામાં આવી હતી કેટલાક લોકો દ્વારા, એ જે રજૂઆતોમાં પણ અરવિંદસિંહજી પણ હતા, તો એ પણ જોઈએ કે કયા બે વર્ષ પહેલા જે રજૂઆતો કરી હતી એની જે જૂના ફૂટેજીસ છે, જૂની જૂની વાતો છે, એ પણ સાંભળીએ આપણે.
ભારત માતા કી જય. સાણંદ રેલવે ઊભી રાખો, ઊભી રાખો, ઊભી રાખો. સાણંદ રેલવે સ્ટોપ આપો, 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 આપો. સાણંદ રેલવે ઊભી રાખો, ઊભી રાખો, ઊભી રાખો. સાણંદ રેલવે સ્ટોપ આપો, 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 આપો. સાણંદ પ્રાંત અધિકારીશ્રીને એક આવેદનપત્ર આપી અને સાણંદ રેલવે સ્ટેશને જે ટ્રેનો પહેલા આવતી
અરવિંદસિંહજી, આ કોણ બોલી રહ્યા છે?
આ મનસુખભાઈ પ્રજાપતિ છે.
ઓકે, ત્યાં સાણંદના જ નિવાસી છે.
ના, ચાંગોદર ખરું ને, એની બાજુમાં ચાચરાળી વાસણા છે.
ઓકે,
ચાંગોદરના વતની.
જતી હતી અને ત્યાં સ્ટોપેજ હતું.
ચાંગોદર
હવે દ્વારકા, જામખંભાળિયા, પછી જામનગર જે સ્ટોપેજ વાળી ટ્રેનો અહીંયા ઊભી રહી અને જતી હતી તે સ્ટોપેજ બંધ કરી દેવામાં આવે છે. જેના અનુસંધાને અમે અનેક જગ્યાએ અનેકો વખત રજૂઆત કરી, સ્પીડ પોસ્ટ કરી, અરજીઓ કરી અને રજૂઆત કરેલી છે. તેમ છતાં આજની સુધી કોઈ પણ જાતની ટ્રેન ઊભી રહેવાની કોઈ વ્યવસ્થા કરવામાં આવેલ નથી અને વારંવાર અધિકારીઓને રજૂઆત કરવા છતાં કોઈ પણ જાતનું નિરાકરણ ના હોતા આજે અમે સર્વ સાણંદવાસીઓએ સાણંદ તાલુકાના દરેક ગામના પ્રતિનિધિઓ બધા ભેગા થઈ અને સાણંદ પ્રાંત અધિકારીશ્રીને એક આવેદનપત્ર આપી અને રજૂઆત કરી અને અહીંયા જે પહેલા સ્ટોપેજ જે હતી દરેક જે ટ્રેનની, એ ટ્રેનની ફરીથી સ્ટોપેજ ચાલુ થાય એ માટે એક આવેદનપત્ર આપી રજૂઆત કરેલી છે. અને સરકારશ્રીને એક નમ્ર વિનંતી છે કે અમારી જે આ આટલી મોટી જે વ્યવસ્થા છે અને ફરીથી અમને સાનુકૂળતા મળી રહે એની માટેથી ફરીથી સાનુકૂળતા મળી રહે એની માટે વ્યવસ્થા કરી આપો, જેથી કરીને અમારા સાણંદ તાલુકાની જે લોકો છે એ લોકોને Kalupur railway station, Sabarmati railway station સુધી જવું ના પડે અને અહીંયાથી અમારી વ્યવસ્થા મળી રહે અને અમને સાનુકૂળતા મળી રહે એ રીતે વ્યવસ્થા કરવા માટે આપને અપીલ કરીએ છીએ અને આપનાથી.
આ આવેદનપત્ર પણ આપવામાં આવ્યું હતું. એ ત્યાં સાણંદમાં આવેદનપત્ર આપ્યું હતું? ક્યાં આપ્યું હતું અરવિંદસિંહજી?
પ્રાંત ઓફિસમાં સાણંદમાં.
પ્રાંત ઓફિસર સાણંદ. તો આ આવેદનપત્રો આપે છે વારંવાર, છતાં પણ કંઈ નથી.
તાલુકામાં વર્ષોથી આ રેલવેનો પ્રોબ્લેમ છે.
બીજી બાજુ
2-3 વખત હું ખુદ જે આ રિઝર્વેશન માટે ઘણા પ્રયત્નો કર્યા હતા. એ વખતે રિઝર્વેશન મળ્યું હતું, પણ આ હમણાંથી છેલ્લા 3 વર્ષથી જે ચાલુ ટ્રેનો તો બંધ કરી દીધી, એનું ચાલુ કરવા વિનંતી મારી.
તો આ ત્યાંના સ્થાનિક લોકો જે વાત કરી રહ્યા હતા, જ્યારે આવેદનપત્ર આપવા ગયા પ્રાંતને ત્યારે એમણે આ બધી વાત કરી હતી. તો બીજી બાજુ આ સાણંદને અન્યાય કઈ રીતે થાય છે એનું એક જીવતું જાગતું ઉદાહરણ છે. 2020-21માં અમિત શાહે અહીંયા કેટલાક ચાંદલોડિયામાં કેટલાક પ્રોજેક્ટનું ઉદ્ઘાટન કર્યું હતું. એમાં એમણે એવું કહ્યું હતું કે અહીંયા 10 ટ્રેનો ઊભી રહેશે. 2020, 21, 22માં 10 ટ્રેનો ઊભી રહેશે એવું એમણે જાહેરાત કરી હતી. અત્યારે એ ટ્રેનો વધીને કદાચ 15ની આસપાસ થઈ ગઈ. એટલે કે એનો મતલબ એ થયો કે જે સાણંદમાં ઊભી રહેતી હતી એ બધી જ ચાંદલોડિયા શિફ્ટ કરી દેવામાં આવી. ચાંદલોડિયા એટલા માટે કે અમિત શાહની ઘરની નજીક છે, ભૂપેન્દ્ર પટેલ આપણા મુખ્ય પ્રધાનનો મત વિસ્તાર છે, આનંદીબેનના ઘરની નજીક છે અને ભાજપના ઘણા બધા નેતાઓ એવા છે કે આ અહીંયા નજીક રહે છે, એમને એને ઘરની નજીક પણ એટલા માટે કરી દીધું એવું લાગી રહ્યું છે. કારણ કે આ જે ચાંદલોડિયા રેલવે વિભાગ જે છે એમાં 33 કરોડ રૂપિયાના પ્રોજેક્ટ 2021માં અમિત શાહે ખુલ્લા મૂક્યા હતા, ખાતમુહૂર્ત કર્યું હતું. તો આ જે આ આખી બાબત છે, એક બાજુ ભારતીય જનતા પાર્ટીએ વારંવાર કહ્યું છે કે પશ્ચિમ રેલવેનું મુખ્ય મથક જે છે અમદાવાદમાં લાવવામાં આવશે, એ તો ન કર્યું, પરંતુ જે સેવાઓ હતી એ સેવાઓ પણ ખસેડી લેવામાં આવી. રાજ્યમાં નવી કુલ બધી થઈને નવી જે આપણે કહી શકીએ ટ્રેનો જે છે એ 2021 સુધીમાં 25 નવી ટ્રેનો શરૂ કરી હતી અને આજે તો એ વધીને 35 જેટલી નવી ટ્રેનો થાય છે. તો નવી ટ્રેનો તમે શરૂ કરો છો તો સાણંદમાં કેમ નહીં? તો હવે શું કરવા માંગો છો અરવિંદસિંહજી?
સાહેબ, આમાં હવે સાણંદ રેલવે સ્ટેશન ઉપર બેસવા માટે 4 બાકડા છે અત્યારે હાલમાં સુવિધાના નામે. પેસેન્જર સાંજે બંને ગાડી ઊભી રહે છે, વંદે ભારત અને નમો ભારત બંને. પેસેન્જર લગભગ રોજના 50 પેસેન્જર હોય છે, તો 4 બાકડા ઉપર પહેલા એમને બેસવાની તકલીફ પડે છે. બીજા નંબરમાં ટોયલેટની કોઈ સુવિધા નથી ત્યાં આગળ. અને ભવિષ્યમાં અમે કંઈક આના વિશે ઉગ્ર આંદોલન કરવાની તૈયારીમાં છીએ, પણ 2022ની વાત, અત્યારે નહીં.
તૈયારીમાં અત્યારે? હા, બરાબર છે.
હા, 2027માં. 27.
હા, કારણ કે સત્તાવાળો સાંભળતા નથી તો છૂટકો આંદોલન કરવા સિવાય કોઈ છૂટકો નથી. અને સ્થાનિક લોકોને તમને મોટો મજબૂત ટેકો પણ છે, કારણ કે 300 લોકોએ તો કમસે કમ રજૂઆતો કરી જ છે.
હા હાજી, 300 રજૂઆત
ટ્રેનો, હા, માનો કે તમામ ટ્રેનો, માનો કે તમામ ટ્રેનો ત્યાં ઊભી રહે તો કેટલા પેસેન્જરો અંદાજે મળી શકે એમ છે?
એમના કાર્ય.
અંદાજે કેટલા મળી શકે એમ છે?
સાહેબ, અત્યારે હાલમાં 50,000થી 60,000નું ડેલી કલેક્શન છે, એ પ્રમાણે આપ અનુમાન કરો સાહેબ.
ઓ
એક ગાડીમાં કમસે કમ 10 પેસેન્જર મળી રહે અત્યારે હાલમાં.
હા હા, બરાબર છે. અને બીજા માનો કે અમદાવાદથી સાણંદ અપડાઉન કરવા માંગતા હોય એ પણ અલગ અલગ સ્ટેશન ઉપરથી ત્યાં જઈ શકે.
સાહેબ. હા સાહેબ, અહીંથી છેક બરોડા સુધી સાહેબ ડેલી અપડાઉન વાળા છે.
અચ્છા, વડોદરા સુધી,
હા, વડોદરા સુધી અહીંથી. તો એમને બી એમને પણ સુવિધા મળી રહે, એમનો સમય બચે.
બરાબર છે.
બસમાં અહીંથી સાહેબ જાય તો બહુ તકલીફ પડે છે, કારણ કે બસ સિટીમાં જાય, સિટીમાંથી બહાર નીકળતા 2 કલાક થઈ જાય.
ઓ હા, એટલે લોકોનો સમય પણ બચે.
તો કલાક
યસ.
બચે. હા,
અને બોપલથી લઈને બોપલના લોકો પણ ત્યાં એનો લાભ લઈ શકે ને?
બીજા
બોપલમાં સ્ટોપેજ છે કોઈ?
બોપલમાં ના સાહેબ, બોપલમાં કોઈ નથી.
કોઈ નહીં. એનો મતલબ છે કે બોપલમાં જે બોપલ અને એની આસપાસની જે છે એ ત્યાંનો જે વિસ્તાર જે છે આસપાસની લગભગ 7 થી 8 લાખ લોકો છે એ પણ એનો ફાયદો લઈ શકે ને?
એના માટે સીધું ચાંદલોડિયા.
માનો કે બધી ટ્રેન ઊભી રહેતો.
આરામથી સાહેબ.
સાણંદ રેલવે સ્ટેશન, હા.
હે ને? તો એનો મતલબ, હા હા જી જી હા બોલો.
તો સાહેબ એક રોજી રોટીની સાહેબ વાત કરે છે અમિત સાહેબ ને એ બધાય, તો એ પણ લોકલ નિધરાડ ગામ છે અમારું, તો નિધરાડ ગામમાંથી 2-5 માણસને રોજી રોટી પણ મળી રહે. પછી રિક્ષાઓ છે, ટેક્સી છે, એમને પણ રોજી રોટી મળી રહે.
હા, સ્વાભાવિક છે, એને પણ રોજીરોટી મળી રહે એ પણ થવું જોઈએ. તો એનો મતલબ એ થયો અરવિંદસિંહજી કે માનો કે સાણંદ રેલવે સ્ટેશન ઉપર જે આ જે ટ્રેનો, જે તમામ ટ્રેનો ઊભી રહે તો ઓછામાં ઓછા 10 લાખ લોકોને ત્યાં ફાયદો થાય એવો છે. છતાં પણ આજ આપણા સત્તાધીશો જે છે, જેને આપણે ચૂંટીને મોકલ્યા છે, આપણે જેને ગૃહપ્રધાન બનવાનો મોકો આપ્યો છે, આપણે જેને વડાપ્રધાન બનવાનો મોકો આપેલો છે, અડવાણીને અત્યાર સુધી ચૂંટીને મોકલતા હતા, એ જગ્યાએ આપણે અમિત શાહને ચૂંટીને મોકલીએ છીએ.
હાજી.
આપણે મુખ્યપ્રધાન પણ આ જ વિસ્તાર જે કહી શકાય પશ્ચિમ અમદાવાદ જે સંસદીય વિસ્તારમાં જે આવે છે એમાંનો એક પૈકીનો એક વિધાનસભા વિસ્તાર. તો આ બધા નેતાઓ જે છે એ નેતાઓ ચૂંટાયા પછી લોકોને ભૂલી જાય છે અને જ્યારે મત મેળવવાના થાય ત્યારે આ જ નેતાઓ દરેક જગ્યાએ લોકોને મળે છે કે ભાઈ મને મત આપો, અને છતાં પણ આપણે એમને ચૂંટીએ છીએ. તો હવે આંદોલન તમે આમાં કરવા માંગો છો, માનો કે સરકાર નહીં માને તો એ સિવાય કોઈ છૂટકો નથી. આ ઉપરાંત આપણે બીજું કંઈ કેવું છે અરવિંદસિંહજી?
ના સાહેબ, બીજું કઈ શું આમાં કેવું કે સરકાર માને તો વધારે સારું, ના માને તો હું તો સાઈડમાં જ જતો રહીશ. કારણ કે બિહારની, યુપી બિહારના જે પબ્લિક છે અત્યારે હાલમાં, એ તો અત્યારે હાલમાં આંદોલન કરવાની તૈયારીમાં બતાવે છે કે અમને જવામાં તકલીફ પડે છે.
અચ્છા,
હા, એટલે અમને જવામાં તો સાહેબ બહુ તકલીફ પડે છે કે, અને રેલવે સ્ટેશન ઉપર સાહેબ તમે અત્યારે હાલમાં જાઓ તો 30થી 35 જણા ડેલી અત્યારે હાલમાં તત્કાલ ટિકિટ લેવા માટે ઊભા હોય, એટલે અમારા કરતાં વધારે તકલીફ એમને પડે છે. અમારે તો કોક જ દિવસ જવાનું હોય, પણ એમને તો કાયમિક જવાનો પ્રશ્ન છે. એમનું પરિવાર આવતો હોય જતો હોય, એટલે એમને તકલીફ વધારે પડે છે. સરકાર જો આ વાત ઉપર ધ્યાન આપે તો વધારે સારું, અને સરકાર માટે પણ સારું રહેશે. અને સરકાર આ કામ કરશે તો સરકારની જ વાહવાહ થવાની છે, એમાં મારી કે તમારી કોઈની વાહવાહ થવાની નથી. અને સરકારનું કાર્ય છે કે આ કરવું જ પડે.
કરવું જોઈએ, હા, સરકારની જવાબદારી વાત. તો અરવિંદસિંહજી, તમારો ખૂબ ખૂબ આભાર.
હા
તમે ઘણી બધી વિગતો આપી, લોકોની પીડાની વાત કરી, સાણંદના વિકાસ ભલે કરવામાં આવ્યો હોય પણ વિકાસની પાછળ એક જે રેલવે માટેની ખરેખર સુવિધાઓ હોવી જોઈએ એ રેલવે માટેની પણ સુવિધાઓ ઊભી કરી શકવામાં નિષ્ફળતા આપણા ગૃહ પ્રધાન અમિત શાહ રહ્યા છે અને મજબૂતાઈથી રજૂઆત કરવામાં ભૂપેન્દ્ર પટેલ પણ રહ્યા છે. તો આપનો ખૂબ ખૂબ આભાર.
સાહેબ, એક બીજી એક વાત છે. અત્યારે હાલમાં સાણંદ બસ સ્ટેન્ડ એટલે એસટી સ્ટેન્ડ, અત્યારે સૌરાષ્ટ્રમાં તમારે જવું હોય, જામનગર જવું હોય, રાજકોટ જવું હોય કે ભાવનગર જવું હોય, સવારના 7:30 પછી તમને રાજકોટ જવા માટે એક પણ બસ મળતી નથી અત્યારે હાલમાં.
હા, ઓ એક પણ એટલે બસની પણ એટલી જ મુશ્કેલી છે.
વિચાર,
હા, ઓકે,
બસની સાહેબ એટલી મુશ્કેલી છે, તો એના માટે અમારે બાવરા જવું પડે કે સરખેજ જવું પડે સાહેબ.
મુશ્કેલી છે.
આટલો આટલો સાણંદનો વિકાસ કરવા તો આ વિકાસ નો સાહેબ.
ઓહો, વાત સાચી. તો વિકાસ શાનો, એ વાત સાચી છે. અને હવે ત્યાંથી બાવળા સીધું જઈ શકાય છે. માનો કે નેશનલ હાઈવે ઉપર જવું હોય તો નેશનલ હાઈવે ઉપર અત્યારે સારા રોડ થઈ ગયા છે, તો જઈ શકાય છે ત્યાં.
હા હા, સાણંદથી સાહેબ બાવરા 18 કિલોમીટર થાય અને સરખેજ જવું હોય તો સરખેજ 12 કિલોમીટર થાય સાહેબ.
તો વાત તમારી સાચી છે.
બસની મુસાફરી કરવા માટે જો આટલું આપણે જવું પડતું હોય, અને આ તો ગુજરાત સરકારની વસ્તુ છે.
હા હા,
એસટી એટલે સાહેબ ગુજરાત સરકારનો નિગમમાં આવે.
યસ, હા, સરકારના પોતાના હાથની વાત છે, ગુજરાત સરકારના હાથની, એ પણ નથી કરતી.
એની પોતાના, હા સાહેબ, એની 3-3 વર્ષથી રજૂઆત કરીએ છીએ અમે સાહેબ.
ઓકે ઓકે
તો આપના માધ્યમથી સરકાર સુધી વાત પહોંચે એટલી વિનંતી કરીએ છીએ સાહેબ કે આપ ઉપર સુધી પહોંચાડો.
ઓકે ઓકે. અને સર, હા, તો આપનો ખૂબ ખૂબ આભાર. તો આ હતા સાણંદની વેદના, સાણંદના લોકોની વેદના, આસપાસના બીજા લોકો જે આ સાણંદ રેલવે સ્ટેશન જો ત્યાં રેલવે ઊભી રહે, ટ્રેન ઊભી રહે તો ઓછામાં ઓછા 10 લાખ લોકોને ફાયદો થાય એમ છે. છતાં પણ આપણા નિષ્ઠુર કહી શકાય એવા પ્રજાની સાથે જેને કોઈ જ લાગણી નથી, મતદારો સાથે જેને કોઈ જ લાગણી નથી એવા અમિત શાહની વાત છે, એના મત વિસ્તારની વાત છે. બસ આજે આટલું જ, અને આવી જ બાબતો ઉપર આપણે ચર્ચા કરતા રહીશું. અને અમિત શાહ તાત્કાલિક ધોરણે અહીંયા પગલાં ભરે એવા લોકોની માગણી છે, અને એ માગણી જો નહીં સ્વીકારાય તો આંદોલનની તૈયારી અમિત શાહે રાખવી પડશે. પછી લાઠીચાર્જ નહીં કરતા, હર્ષ સંઘવી લાઠીચાર્જ કરવાના આદેશો તરત જ આપી દેશે, કારણ કે અમિત શાહની સામે આંદોલન છે અને અમિત શાહની આંદોલનની તૈયારી પણ રાખવી પડશે. બસ આજે આટલું જ, અને આવી જ બાબતો ઉપર આપણે ચર્ચા કરતા રહીશું. નમસ્તે.